બિહારમાં નવી સરકાર રચવાની તૈયારી. પટનામાં ભાજપના ધારાસભ્યોની બેઠક. ભાજપના તમામ ધારાસભ્યો આ બેઠકમાં પહોંચ્યા છે. JDU અને બીજેપીનું ગઠબંધનની નવી સરકાર રચવાની તૈયારી. આજે જ નીતિશ કુમાર રાજીનામું આપી શકે તેવી સંભાવનાઓ છે. થોડીવારમાં નીતિશ કુમાર રાજ્યપાલ સાથે મુલાકાત કરશે અને કોઈ પણ સમયે નીતિશ કુમાર રાજીનામું આપી શકે છે. થોડીવારમાં જેડીયુની પણ બેઠકનું આયોજન છે. ભાજપના સમર્થનની ચિઠ્ઠીને લઈને અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. તો થોડીવારમાં નીતિશ કુમાર રાજ્યપાલ સાથે મુલાકાત કરશે અને ત્યારબાદ લગભગ એવું નિશ્ચિત મનાઈ રહ્યું છે કે તેઓ પોતાના પદ પરથી રાજીનામું આપી શકે અને JDU અને બીજેપીની સરકાર પુનઃ અહીં રચી શકાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે જોવાનું રહેશે કે ત્યારબાદ શું ફરી એકવાર નીતિશ કુમારને જ એ મુખ્યમંત્રીનું પદ મળે છે કે પછી ભારતીય જનતા પાર્ટી હવે દૂધના દાઝેલા છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે તેવું ભારતીય જનતા પાર્ટી કરશે. તેવામાં ભાજપના સમર્થનની ચિઠ્ઠીને લઈને અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. બિહારની રાજનીતિમાં એક નવો વળાંક આવી શકે તેવી શક્યતા છે. નીતિશ કુમારના રાજીનામા મુદ્દે સંશય જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપે નીતિશ કુમાર સામે શરત રાખી છે. નીતિશ કુમારને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવા કહ્યું છે અને રાજીનામું આપ્યા બાદ જ નીતિશ કુમારને સમર્થન આપવામાં આવશે એવું સૂત્રો તરફથી હાલ માહિતી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે કે જો તેઓ રાજીનામું પહેલા આપશે ત્યારબાદ એ વાત પર ચર્ચા કરાશે કે ભારતીય જનતા પાર્ટી જેડીયુને સમર્થન આપે છે કે નહીં.